પ્રશ્ન 1. માછલી કઈ રીતે શ્વાસ લે છે? એ નાકથી, બી આંખથી, સી ગલફડાથી, ડી કાનથી. સાચો જવાબ છે ઓપ્શન સી ગલફડાથી. પ્રશ્ન 2. ઊંટ એક સમયે કેટલા લીટર પાણી પી શકે છે? એ 20 litre, B 30 litre, C 50 litre, D 60 litre. સાચો જવાબ છે ઓપ્શન ડી 60 લીટર. પ્રશ્ન 3. કયું પ્રાણી મીઠો સ્વાદ ઓળખી શકતું નથી? એ કૂતરો, બી હાથી, સી બિલાડી, ડી વાળિયો. સાચો જવાબ છે ઓપ્શન સી બિલાડી. પ્રશ્ન 4. કયો ફૂલ 100 વર્ષમાં એકવાર ખીલે છે? એ નાગપુષ્પ, બી કમળ, સી ગુલાબ, ડી રાત્રરાણી. સાચો જવાબ છે ઓપ્શન એ નાગપુષ્પ. પ્રશ્ન 5. ફ્રીઝનું વધારે ઠંડુ પાણી પીવાથી કઈ સમસ્યા થઈ શકે છે? એ કેન્સર, બી પથરી, સી કબજિયાત, ડી શરદી. સાચો જવાબ છે ઓપ્શન સી કબજિયાત. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. ચંદ્ર પર પહેલું પગલાં કોને મૂક્યું હતું? એ Yuri Gagarin, B Buzz Aldrin, C Neil Armstrong, D Rakesh Sharma. સાચો જવાબ છે ઓપ્શન સી નીલ આર્મસ્ટ્રોંગ. પ્રશ્ન 7. રાણીમાખી એક દિવસમાં અંદાજે કેટલા ઈંડા મૂકે છે? એ 2000, બી 5000, સી 10,000, ડી 1000થી 2000. સાચો જવાબ છે ઓપ્શન ડી 1000થી 2000. પ્રશ્ન 8. ઘરમાં શું છાંટવાથી સાપ ભાગી જાય છે? એ નાળિયેરનું તેલ, બી દૂધ, સી ફિનાઇલ, ડી ગંગાજળ. સાચો જવાબ છે ઓપ્શન સી ફિનાઇલ. પ્રશ્ન 9. કબડ્ડી રમતમાં દરેક ટીમમાં કેટલા ખેલાડી હોય છે? એ 5, બી 7, સી 9, ડી 11.
સાચો જવાબ છે ઓપ્શન બી 7. પ્રશ્ન 10. ચંદ્ર સુધી પહોંચવામાં કેટલો સમય લાગે છે? એ 1 દિવસ, બી 3 દિવસ, સી 5 દિવસ, ડી 7 દિવસ. સાચો જવાબ છે ઓપ્શન બી 3 દિવસ. પ્રશ્ન 11. સૌરમંડળમાં કેટલા ગ્રહો છે? એ 8, બી 7, સી 9, ડી 6. સાચો જવાબ છે ઓપ્શન એ 8. પ્રશ્ન 12. કયો દેશ છે જેના ધ્વજમાં સિંહ દર્શાવેલ છે? A Bharat, B Nepal, C Sri Lanka, D Bhutan. સાચો જવાબ છે ઓપ્શન સી શ્રીલંકા. પ્રશ્ન 13. કયા સમુદ્રી જીવ પાસે મગજ નથી? A dolphin, B jellyfish, C octopus, D તીમી. સાચો જવાબ છે ઓપ્શન બી જેલીફિશ. પ્રશ્ન 14. ભારતમાં અંદાજે કેટલી સ્કૂલો છે? એ 12 લાખ, બી 15 લાખ, સી 18 લાખ, ડી 20 લાખ. સાચો જવાબ છે ઓપ્શન બી 15 લાખ. પ્રશ્ન 15. સૌથી વધુ પ્રોટીન કયા જાનવરના દૂધમાં હોય છે? એ ગાય, બી ઊંટ, સી ભેંસ, ડી ઘેટા. સાચો જવાબ છે ઓપ્શન ડી ઘેટા. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. નદીઓમાંથી કઈ નદીના પાણીને પવિત્ર માનવામાં આવે છે? A Yamuna, B Ganga, C Kaveri, D Saraswati. સાચો જવાબ છે ઓપ્શન બી ગંગા. પ્રશ્ન 17. સૌથી ઝડપી દોડતું પ્રાણી કયું છે? એ સિંહ, બી તીડાર, સી ચિત્તો, ડી વાંદરો. સાચો જવાબ છે ઓપ્શન સી ચિત્તો. પ્રશ્ન 18. ભારતમાં વાહન ચલાવવાનો લાયસન્સ મેળવવાની ન્યૂનતમ ઉંમર કેટલી છે? એ 15 વર્ષ, બી 18 વર્ષ, સી 21 વર્ષ, ડી 25 વર્ષ.
સાચો જવાબ છે ઓપ્શન બી 18 વર્ષ. પ્રશ્ન 19. ફૂલોની રાણી કયા ફૂલને કહે છે? એ ગુલાબ, બી કમળ, સી ચમેલી, ડી લીલી. સાચો જવાબ છે ઓપ્શન એ ગુલાબ. પ્રશ્ન 20. વર્ષ 2025 સુધીમાં વિશ્વમાં સૌથી ઝડપી ઇન્ટરનેટ કયા દેશમાં છે? A Bharat, B Japan, C Norway, D દક્ષિણ કોરિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી દક્ષિણ કોરિયા. પ્રશ્ન 21. કયું ફળ પાણીમાં તરે છે કારણ કે તેમાં હવા હોય છે? એ કેરી, બી સફરજન, સી કેળું, ડી પપૈયું. સાચો જવાબ છે ઓપ્શન બી સફરજન. પ્રશ્ન 22. કઈ વસ્તુ મગજ વગર વિચાર કરી શકે છે? એ રોબોટ, બી ઓક્ટોપસનો હાથ, સી માખી, ડી માનવ નખ. સાચો જવાબ છે ઓપ્શન બી ઓક્ટોપસનો હાથ. પ્રશ્ન 23. કયા ગ્રહ પર એક દિવસ એક વર્ષ કરતા લાંબો હોય છે? એ મંગળ, બી શુક્ર, સી ગુરુ, ડી બુધ. સાચો જવાબ છે ઓપ્શન બી શુક્ર. પ્રશ્ન 24. કયા પ્રાણીના દિલની ધબકાર સૌથી ધીમી હોય છે? એ હાથી, બી કાચબો, સી ઘોડો, ડી માનવી. સાચો જવાબ છે ઓપ્શન બી કાચબો. પ્રશ્ન 25. કઈ વસ્તુ સૂર્યપ્રકાશમાં ઓગળી જાય છે? એ મીઠું, બી બરફ, સી પ્લાસ્ટિક, ડી ચોકલેટ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.